મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં BCom Honors પરીક્ષાના પરિણામો લાંબા સમયથી જાહેર ન થતાં વિદ્યાર્થીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે શહેર એનએસયુઆઈના વિદ્યાર્થી સંગઠનો દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને આવેદનપત્ર આપીને વહેલી તકે પરિણામ જાહેર કરવાની માંગણી કરવામાં આવી હતી. વિગત મુજબ, કોમર્સ ફેકલ્ટીમાં બીકોમ ઓનર્સના એક્સટર્નલ પરીક્ષાઓ પૂર્ણ થયાએ ઘણો સમય વીતી ગયો છે. ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર થઈ ગયા છે, પરંતુ સત્ર 1 અને સત્ર 3ના વિદ્યાર્થીઓના પરિણામો હજી સુધી જાહેર થયા નથી. ખાસ કરીને સત્ર 3ની એક્સટર્નલ પરીક્ષા તારીખ 29/11/2025ના રોજ પૂર્ણ થઈ હતી, જેને આજ સુધી અંદાજે 52 દિવસ વીતી ગયા છે. યુનિવર્સિટીના નિયમો મુજબ કોઈપણ પરીક્ષા પૂર્ણ થયા બાદ 45 દિવસની અંદર પરિણામ જાહેર કરવાનું હોય છે, છતાં આ નિયમનો ભંગ થતો હોવાનો આક્ષેપ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો છે. પરિણામોમાં થતા વિલંબના કારણે વિદ્યાર્થીઓના આગળના અભ્યાસ તથા કારકિર્દી સંબંધિત પ્રક્રિયાઓમાં અડચણ ઊભી થતી હોવાનું એનએસયુઆઈએ જણાવ્યું હતું. આ મુદ્દે શહેર એનએસયુઆઈના ઉપપ્રમુખ તેજસ રાય સહિત એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં સત્ર 1 અને સત્ર 3ના બીકોમ ઓનર્સના પરિણામો વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી તાત્કાલિક માંગણી કરવામાં આવી હતી.